એપિસોડ બે, તમારું જ્ઞાન સત્ય છે કે ભ્રમ? અનંત ઉપકારી, અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમ તત્વને પ્રાપ્ત કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. અનંતકાળથી મટીરિયાલિસ્ટિક વર્લ્ડમાં તન્મય બનેલા જીવોને લગભગ મોટા ભાગના ભવમાં પોતાનો આત્મા દેહથી જુદો છે એવી વાત પણ સાંભળવા સમજવા મળતી નથી. અનંતા ભવોમાંથી કોઈક જ ભવોમાં દેહથી આત્મા જુદો છે એવી વાત જાણવા સમજવા મળે છે. વળી આ સત્ય સમજવા જાણવાની તક મળવા છતાં પણ મોટાભાગના જીવોને આ પરમ સત્ય ગળે ઉતરતું નથી, તેને સ્વીકારી શકતા નથી. કદાચ ગળે ઉતરે અને દેહથી આત્મા જુદો છે તે સત્યને માનતા થાય તો પણ મોટાભાગના જીવોને જડ પદાર્થોમાં જ રસ પડે છે. તેઓને આત્મામાં રસ પેદા થતો નથી અને આ કારણસર તે જીવો આત્મતત્વને પામવા લાયક રહેતા નથી. એના કારણે તેઓ પરમાત્માને પણ સાચા અર્થમાં સમજી કે ઓળખી શકતા નથી. તેમના પ્રત્યેની સાચી ભક્તિ ઉપાસના કરવી પણ તેમના માટે શક્ય નથી. આમ આત્માની શ્રદ્ધા થવી, આત્મામાં રસ પડવો અને આત્મામાં રસ પડ્યા પછી પરમાત્માની સાચી ઓળખ થવી, પછી પરમાત્મા તત્વ સાથે આત્માનું અનુસંધાન થવું તે ઉત્તરોત્તર દુષ્કર છે. આત્મતત્વની ઓળખ થયા વિના પરમતત્વ સાથેનું જોડાણ કોઈને થયું નથી કે થવાનું પણ નથી. કારણ કે આત્મા અને પરમાત્મા વચ્ચે એટલું ઇન્ટરકનેક્શન છે કે જે આત્માને માને તેને પરમાત્મા માનવો જ પડે અને જે પરમાત્માને માને એને આત્મા પણ માનવો જ પડે. આથી પરમાત્માનું સ્વરૂપ ઓળખી તેમની સાથે જોડાણ કરતા પહેલા આત્મતત્વનો તટસ્થતાથી, નિશંકપણે, દ્રઢતાથી નિર્ણય કરવો અત્યંત જરૂરી છે. તેને માટે પૂજ્યશ્રીએ આત્મતત્વની સચોટ શ્રદ્ધા માટે આપેલી દલીલોમાંથી અમુક દલીલોને વિચારીએ. આપણે આપણા જીવનની અનુભૂતિઓનું એનાલિસિસ કરીએ તો આપણે જડ નથી પરંતુ ચેતન છીએ તે વાત સચોટપણે બેસી જાય.
આપણે ઘણીવાર બોલતા હોઈએ છીએ કે this is my experience, મને આવું સેન્સેશન થાય છે, મારી ફિલિંગ્સ આવી છે, મારામાં આ ઇમોશન્સ છે. આમાંની એક પણ વસ્તુ જડ પદાર્થોમાં નથી. નોલેજ, વિચારશક્તિ આદિ ઘણી વસ્તુઓ જડમાં નથી. છતાં નોલેજ, ઇમોશન, ફિલિંગ, એક્સપિરિયન્સ આ ચાર વસ્તુ ઉપર આપણે ફોકસ કરીએ છીએ, કારણ કે આ ચારેય વસ્તુ આપણી ચેતના સાથે અનિવાર્યપણે જોડાયેલી છે, જે ચેતન એવા આત્માને જડ જગતથી છૂટું પાડે છે. સ્થૂળ દ્રષ્ટિએ આ ચારેય શબ્દો સિનોનિમસ એટલે કે પર્યાયવાચી જેવા છે, છતાં બધાના અર્થમાં થોડો થોડો તફાવત છે. જેમ કે બોધ એટલે શું? તત્વાર્થ સૂત્રકારે કરેલ બોધનો માર્મિક અર્થ કરતા પૂજ્ય ગચ્છાધિપતિ yugbhushansuri મહારાજ સાહેબ કહે છે કે આપણને દુનિયાની વસ્તુની જાણકારી કે જ્ઞાન થાય છે તે બે પ્રકારનું છે. પહેલું બોધરૂપ જ્ઞાન અને બીજું અનુભૂતિરૂપ જ્ઞાન. તેમાં બોધનો અર્થ કરતા પૂજ્યશ્રી કહે છે કે કોઈ પણ વસ્તુ સામે આવવાથી તેનું જે જ્ઞાન થાય છે તે બોધરૂપ છે, તેને સંવિત કહેવાય છે. પાંચેય ઇન્દ્રિયો દ્વારા તમે જે જે પદાર્થોનો અનુભવ કર્યો છે તેનું અત્યારે તમારામાં બોધરૂપે જ્ઞાન પડ્યું છે. જેમ કે પેંડો તમે ચાખ્યો છે તો તેની મીઠાશ કેવી હોય તેનું તમને બોધાત્મક જ્ઞાન છે, પરંતુ વર્તમાનમાં પેંડો તમારી જીભ ઉપર નથી પડ્યો, તેથી તેની મીઠાશનો અનુભવ અત્યારે તમને નથી. સિદ્ધ ભગવંતો આખા જડ જગતને જુએ છે, જાણે છે, આથી તેમને વિશ્વના તમામ જડ પદાર્થોનું બોધાત્મક જ્ઞાન છે, પણ જડના ગુણધર્મોનો તેઓ અનુભવ નથી કરતા. જડમાં તેઓ પોતાની ચેતનાને લઈ જતા નથી, પોતાના ગુણોમાં જ ચેતના પ્રવર્તાવે છે, તેથી તેનો અનુભવ કરે છે. સંસારમાં રહેલા કેવલી ભગવંતો હજી શરીરધારી હોવાથી જડમાં પ્રવૃત્તિ પણ કરે છે. તેમને વિશ્વના તમામ જડ ચેતન દ્રવ્યોનું બોધ રૂપે સંપૂર્ણ જ્ઞાન છે અને જ્યારે ભોજન આદિની પ્રવૃત્તિ કરે છે ત્યારે તે તે જડ દ્રવ્યોના ગુણધર્મોનો પણ અનુભવ કરે છે. માત્ર તેમના મોહનો નાશ થયો હોવાથી રાગ, દ્વેષ, રતિ અરતિના પરિણામો આપણી જેમ કરતા નથી. જ્ઞાન, અનુભૂતિ, લાગણી વગેરે ચેતન દ્રવ્યના જ ગુણધર્મો છે. જડમાં તે ગુણધર્મો હોય એવું ક્યાંય સાયન્ટિસ્ટ પણ સિદ્ધ કરી શકતા નથી. જ્યારે ચેતન એવા આત્માને સુખ, દુઃખ, જ્ઞાન આદિનો અનુભવ ન હોય એવી એક પણ ક્ષણ હોતી નથી.
અનુભૂતિ તે ચેતન એવા આત્માની યુનિક પ્રોપર્ટી છે. આમ અનુભૂતિ તે માત્ર જ્ઞાન નથી, પરંતુ વિશેષ પ્રકારનું જ્ઞાન છે, જે આપણે ચેતન છીએ એનો પુરાવો છે, કારણ આપણને અંદરમાં સતત આપણી ચેતનાનો અનુભવ થાય છે. હવે ક્યારેક પ્રશ્ન થાય કે અનુભૂતિ હેલ્યુસિનેશન હોઈ શકે ને? હેલ્યુસિનેશન એટલે જેમાં રિયાલિટી બેઝડ નોલેજ કે એક્સપિરિયન્સ ન હોય તે. બધી અનુભૂતિઓ ભ્રમ નથી, પરંતુ કેટલીક ભ્રમરૂપ હોય છે. જેમ તમને દૂર રહેલા પાટા ભેગા થતા દેખાય છે, પૃથ્વી આકાશ એક થતા લાગે છે, પણ ત્યાં પહોંચો તો બંને જુદા દેખાય છે. દૂરત્વને કારણે ભ્રમ થયો. અંધારામાં દોરી લટકતી હોય તેમાં સાપનો ભ્રમ થાય, તે પ્રકાશ થતા જતો રહે છે. તાવ આવે ત્યારે મીઠાઈ કડવી લાગે છે, પરંતુ તાવ ઉતરે એટલે સાચો અનુભવ થાય છે, મીઠાઈ ગળી લાગે છે. સ્વપ્નમાં જોયું કે તમે બત્રીસ પકવાન ખાધા, પરંતુ આંખ ખુલે ત્યારે બધું અદૃશ્ય થઈ જાય. વળી તેનાથી તમારું પેટ પણ ન ભરાયું, એટલે અનુભવ ખોટો થયો. ભયજનક દ્રશ્ય જોયું અને તમે રડવા લાગ્યા. આંખ ખુલી તો આંખમાં આંસુ પણ હતા. સપનામાં જોયેલું ભયજનક દ્રશ્ય કાલ્પનિક છે, પરંતુ ત્યારે થતો ભયનો દુઃખનો અનુભવ સત્ય છે. સંસારમાં સુખ, દુઃખ, શોક આદિ મનમાં થતી લાગણીઓના જે ભાવો થાય છે તેનો જીવ પોતે જ અનુભવ કરે છે, તે સત્ય છે. તે સુખ દુઃખના વિષયો કે નિમિત્તો બધાના જુદા જુદા હોઈ શકે, એટલે બધા જ અનુભવને તમે અસત્ય કહેવા જશો તો તમે અત્યારે જે જ્ઞાન દ્વારા અનુભવને અસત્ય ભ્રમરૂપ કહો છો તે તમારું જ્ઞાન ભ્રમ છે કે સત્ય? જો તમારું જ્ઞાન પણ ભ્રમરૂપ હોય તો તેનાથી સત્ય સિદ્ધ ન થાય, અને જો તમારું જ્ઞાન સત્ય હોય તો બધા અનુભવોને ભ્રમ કઈ રીતે કહી શકાય? વળી હેલ્યુસિનેશન એટલે ભ્રમ, પણ ભ્રમ જડને થશે કે ચેતનને? સાયન્ટિસ્ટ પણ પુરવાર નહીં કરી શકે કે જડને ભ્રમ થાય છે. જ્યારે તમારો અનુભવ કહેશે કે મને આ બાબતમાં પહેલાં ભ્રમ હતો, હવે સાચું જ્ઞાન થવાથી ભ્રમ ટળ્યો. આમ ભ્રમ થાય તો ચેતનને જ થાય, એટલે હેલ્યુસિનેશનની વાતથી પણ ચેતન જડથી જુદો છે તે વાત પુરવાર થાય છે. જો અનુભૂતિને આપણે હેલ્યુસિનેશન માનીએ તો જીવ માત્રને થતો સુખ દુઃખનો અનુભવ કાલ્પનિક થશે.
પછી તો દુઃખ દૂર કરવા અને સુખ મેળવવા માટેની ચિંતા કરવી, રાત દિવસ તે માટેની મહેનત કરવી તે બધી મૂર્ખામી ગણાશે. આ રીતે કોઈ પણ લોજિક વગર કોઈ પણ વાતને ભ્રમ કહેવાથી તો બધી જ વાતો અસત્ય થઈ જશે, જે પણ એક પ્રકારની મૂર્ખામી છે. આમ કઈ અનુભૂતિ ભ્રમાત્મક છે, અસત્ય આધારિત છે અને કઈ અનુભૂતિ વાસ્તવિક છે, સત્ય છે, તેનું સચોટ વિશ્લેષણ કરતા પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી કહે છે કે જે અનુભવને પાછળથી સત્ય ઠેરવી શકો તે બધું સત્ય જ્ઞાન, તેના પ્રયોગથી તે પુરવાર થઈ શકે. આત્મતત્વની સચોટ શ્રદ્ધા માટેની આવી બીજી કેટકેટલીય દલીલોથી પૂજ્યશ્રી રોજ શ્રોતાજનોને સમજાવી રહ્યા છે. વળી પૂજ્યશ્રીના માર્ગદર્શનથી બનેલી એક ચીઝ મિલેગી વન્ડરફુલ મૂવીમાં પણ આત્માને પુરવાર કરતી ઘણી સચોટ દલીલો આપેલી છે. આવી કેટલી દલીલો તર્કો દ્વારા આત્મતત્વમાં નિશંક બની પરમાત્મ તત્વ સાથેનું જોડાણ કરવા પધારો પૂજ્ય ગચ્છાધિપતિ યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાની પરમની પ્રીતિના ગઠબંધને બાંધતી વાણીની વર્ષામાં ભીંજાવવા.